રાપરમાં કૌટુંબિક હરામી કાકાએ જ ભત્રીજી સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું, ઈદનો તહેવાર બગાડ્યો. ઘટનામાં ભોગ બનનાર પરિણીતાએ પોતાના કાકા સામે જ Rapar પોલીસ મથકે ફોજદારી નોંધાવી હતી. Rapar પોલીસ મથકેથી ભોગ બનનારે નોંધાવેલી ફરિયાદને ટાંકી પ્રાપ્ત વિગતો મુજબ, આજથી 2 મહિના પહેલા અમારા મકાનની થોડેક દૂર રહેતા અને અમારા કુટુંબી કાકા પાસે સપ્ટેમ્બર 2024ના તેમના દીકરાની બીમારીના કારણે તેની પાસેથી મારા પતિએ રૂપિયા 30,000 લીધા હતા અને જે બાબતે તે અમારા ઘરે આવતો જતો હતો અને તેમના ઉપર ખોટી નજર નાખતો હતો અને પતિ ઘરે ન હોય ત્યારે ઘરે આવી મારી સાથે સંબંધ રાખ તેમ જણાવતો અને હું દુકાને જાઉં ત્યારે મને ફોન કરજે અને તારા ફોટા મારી પાસે છે અને વાયરલ કરી તેમ કહી મને બ્લેકમેલ કરતો હતો અને અવારનવાર હેરાન કરતો હતો. તારીખ 12/3ના તેમના પતિ વહેલી સવારે મજૂરીકામ કરવા નીકળી ગયા હતા અને સસરા બીમાર હોઈ જેઓ ભુજ સરકારી દવાખાનામાં ગયા અને સંતાનો ઘરમાં સૂતા હતા અને તેઓ રસોડામાં કામ કરતા હતા ત્યારે આશરે સવારે તેમના કૌટુંબિક કાકા ઘરે આવી શરીર સંબંધ બાંધ તેમ કહેતા તેમણે ના પાડી તો તેણે મને જબરદસ્તીથી ઓસરીમાં નીચે પાડી બળજબરીપૂર્વક કાદરિયાએ દુષ્કર્મ આચરી આ વાત કોઈને કહીશ તો તારા છોકરા અને પતિને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી જતો રહ્યો હતો. આ ઘટના બાબતે બીજા દિવસે પતિને જાણ કર્યા બાદ સમાધાન ન થતાં કૌટુંબિક કાકા કાદરિયા વિરુદ્ધ Rapar પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. રિપોર્ટ ગની કુંભાર.